ભાવનગર રેન્જ આઈજી દ્વારા સ્ટાફની કામગીરી તપાસવા માટે એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો, જેમાં રેન્જ આઈજી પોતે ન ઓળખાય તે રીતેના કપડાં પહેરીને એક ખાનગી કારમાં એ જગ્યા પર પહોંચ્યા કે જ્યાં પોલીસો દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન જ્યારે રેન્જ આઈજી પોતે સિવિલ ડ્રેસમાં એક ખાનગી કારમાં અહીં પહોંચ્યા હોય એટલે ઉપસ્થિત જે પોલીસ જવાન જે ડ્યુટી પર હતા તેઓ દ્વારા કાર થોભાવીને કાર ચેક કરવામાં આવી. નાઇટ પેટ્રોલિંગ અંતર્ગત જ્યારે કાર ચેક કરવામાં આવી તો નિયમોનો ભંગ જણાઈ આવ્યો અને જેથી પોલીસ જવાનો દ્વારા પાવતી ફાળવા માટેનું કહેવામાં આવ્યું. પાવતી આપવાનું કહેતા જ રેન્જ આઈજી સામાન્ય નાગરિક બનીને ત્યાં પહોંચ્યા હતા. તેમણે ઘણી માથાકૂટ કરી, પોતે આઈજી અને એસપીને ફોન કરીને વાત કરાવે ત્યાં સુધીની વાત તેમણે પોલીસ સ્ટાફને કહી, પરંતુ સ્ટાફ એકનો બે ન થયો. એક સ્ટાફ મેમ્બર દ્વારા તો મોબાઈલ ફોનમાં વીડિયો ઉતારવાનું શરૂ કરી દેવામાં આવ્યું અને તેમને આ મેમો ભરી દેવા માટે, એટલે કે પાવતીમાં જે દંડની રકમ છે તે ભરી દેવા માટે વારંવાર કહેવામાં આવ્યું અને ત્યારે રેન્જ આઈજી સ્ટાફની આ કામગીરીથી ખુશ થઈ ગયા હતા. તેઓ પોતે જ્યારે બહાર નીકળીને કહ્યું કે તેઓ રેન્જ આઈજી છે ત્યારે પોલીસ જવાનો પણ ચોંકી ઉઠ્યા હતા. આ દરમિયાન પોલીસ જવાનોને તેમની સરસ કામગીરી બદલ રેન્જ આઈજી દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યું.
નહીં, ના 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 ના
હાલ્યો, ચા પાણી કરજો. હાલ્યો, લાજ પડે છે સાહેબ, જવા દો ને.
નહીં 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 ભાઈ, પાંચ લાવો ભાઈ. કોઈ વસ્તુ એવી નથી કરવાની થતી. સીટ બેલ્ટ કાયદેસરનો પાંચસો રૂપિયાનો દંડ જ બંધ કરવો.
સાહેબ, કેમેરો હું કામ ચાલુ કરો?
ચાલ, તમે એમ કહો છો એટલે પાંચ ફો પાંચ ભરો આપણે સીટ બેલ્ટનો બાંધો.
ઉભા, તમારે આઈજી સાહેબને ફોન કરું, એસપી સાહેબને ફોન કરું, એવું હોય તો એસપી સાહેબને ફોન કરું,
હે, કાંઈ વાંધો નહીં સાહેબ, હવે વાત આમાં અમારે કાયદેસરનો દંડ લેવાનો થાય.
એસપી સાહેબને ફોન કરું તમારા
એ પાવતી ભરતા જાઓ તમે.
એસપી સાહેબને કહેતા હોય તો હું ફોન કરું.
પાંચસો રૂપિયાની પહોંચ ભરજો તમે સીટ બેલ્ટ. અને દવાખાનાની વ્યવસ્થા જો અમારે એકસો આઠ વાળા આવી ગયા, તમારે એમ ચેક કરે.
તમે કોઈ આમને કાંઈ થાય એટલે જવાબદારી તમારી રહે.
આ મારે મારી રહે વાંધો. આ એકસો આઠ વાળા જો ઊભા જ છે, ચેક કરાવી લ્યો.
હું એક આઠ વાળા ઊભા.
આ રહ્યા, હાલો બે દો એમને, લાવો એક. જય
ચાલો ભાઈ, તમારી સારી કામગીરી છે.
હાજી
આપો બધાને નામ નામ લઈ લો, ઇનામ આપો. કેટલા લોકો છો? ચાલો, કેટલા લોકો છો બધાનું નામ આપી દો, લખી લો. શું નામ તમારું?
વનરાજસિંહ સાહેબ, વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
ચલો, વનરાજસિંહને એક હજાર રૂપિયા ઇનામ આપો. બાકીની ટીમને બધાને બસો બસો રૂપિયા ઇનામ આપો. કોણે રોકી કોણે ગાડી? તમે જ?
મેં
કેમેરો ચાલુ કરી દીધો હતો કે ચાલુ જ હતો?
હા સર, ચાલુ કરી દીધો તો એ ધડ કરો એટલે મેં ચાલુ કરી દીધો તરત.
સારું, ચલો, ગુડ. આપો, તમારી ટીમના નામો મોકલી આપો જેબલિયાને.
જી જી સર, હાજી, જય હિન્દ.
ચલો, ગુડ. અચ્છા, દવાખાને બી તૈયાર જ રાખો છો એમ બધાને?
હાજી હાજી. આજ પાછળ ફાયર સેફ્ટી છે અને અહીંયા એકસો આઠ છે.